મિત્રો, સ્વાગત છે આપણું મારા મિની vlog માં. તો આજે અમે કોમેડીનું શૂટિંગ કરવા જઈ રહ્યા છીએ. અમારે બે દાદા, જેમા દાદા અને મૈયા કાકા કમ્પ્લીટ થઈ ગયા છે અને સટરિયામાં કે અમારે તો મોર બેસી જવું છે કે નકર જગ્યા રહેતી નથી. કીધું કાંઈ વાંધો નહીં, તમે બેસી જાઓ. તો અમારે મૈયા દાદા ને જેમા દાદા બે ગોઠવાઈ ગયા અને અમારે ટકાભાઈ ડ્રાઈવર હો, પણ એવી રિક્ષા ચલાવે કાંઈ ન ઘટે. અને આ અમારે નવા આર્ટિસ્ટ છે, એમનું નામ તો હજી ખાસ યાદ નથી રહ્યું. એ બેસી ગયા. હવે કીધું એ બધાય તો બેસી જાય, પણ આપણે કંઈક બેહવાનું તો ગોતવું જોહે ને, પછી આવડા બધાય બેસી જશે તો આપણો બેહવાનો વારો નહીં આવે. તો અને પછી તો હું રિક્ષામાં બેસી ગયો ને અને અમારા ટકાભાઈએ રિક્ષા જવા દીધી હો. આમ હીરાહારની શેરીઓમાં આમ બજારોમાં જો જાય છે લોકેશન ઉપર, લોકેશન ઉપર.
કેવા અમે રિક્ષામાં જઈ રહ્યા છીએ તમે જોઈ લ્યો. આ મારી રિક્ષા, નો પડું હું.
પડી જતો ને કન્યા.
અમારે ટકાભાઈ રિક્ષા હાકે છે,
તમે ભલે પડી જાઓ, ફોન ને નો પાડ.
ફોન નો પડવા દઉં હું.
આમ કોણ કરે ખબર હે?
કોણ જોઈ લ્યો, અમારે અમારે ટકાભાઈ રિક્ષા હાકે છે.
માકડા હોય ને વાંદરા ઈ.
કેવી રિક્ષા જાય છે તમે જોઈ શકો છો. એ અમે અમે લોકેશન ઉપર પહોંચવા આવી ગયા છીએ. કેમ ટકાભાઈ રિક્ષા ઊભી રાખીએ?
હવે દોડીને જવાનું.
મિત્રો, વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. અમે લોકેશન ઉપર જઈને તમને લોકેશનનો સેટ આખો બતાવી દઈશું કે અમે કયા લોકેશન ઉપર જઈ રહ્યા છીએ. લોકેશન ઉપર અમે પહોંચવાની તૈયારી છે અમારે. હાલો, પહોંચી ગયા મિત્રો, અમે લોકેશન ઉપર અત્યારે પહોંચી ગયા છીએ. જો અમારે ભાઈ ભાણુભા ડેલાની સાવી લેવા ગયા છે. અમારે જેમા દાદા.
નમસ્કાર મિત્રો, અત્યારે અમે હીરાહારની અંદર આવી ગયા છીએ. અમારું શૂટ ચાલુ છે, તો કાના કોમેડીના ઓલામાં આ શોર્ટ વિડીયો આવશે, બધા જોઈજો. અમારી નર્મ વિનંતી.
હા, અમારે મિયાભાઈ છે, અમારે પંકજભાઈ.
અમારે જવું છે ફરવા કેદારનાથ, એટલે બે ત્રણ મહિના પછી પછી જોરદાર વ્લોગિંગમાં લઈ લેવી છે.
Hey dude, like, share and subscribe.
What's up guys?
And don't forget to press the bell icon.
Yes, ચાલો જોઈ લ્યો,
એક એવું ટાઇટલ ગામડા.
Traditional.
અમારી આખી ટીમ અત્યારે આવી રહી છે.
મજામાં કાનાભાઈ?
અરે આનંદ આનંદ કયો ભૂલ્યું.
એકદમ મજામાં.
અરે તો જલસા જ હોય, તારે શું વાંધો હોય? ખાવું પીવું, મોજ કરવું.
ये देखो फ्रेंड्स, मेरा सवा दो लाख का पर्स है, ये देख लो, अच्छे से देख लो।
હા હા હા.
મિત્રો, તો અમારા જેમભાઈ રહ્યા ને એ થોડાક આમ જો ઢીલા પડી ગયા છે.
ઢીલા નો પડવા દો તીમ જેમભાઈ ને.
કેપ કરાવો ફાકી બાકી.
હા,
ભાઈ, કેપ કરવો છે.
સા ને પાયો બપોરનો.
યસ.
અમારે જેમાભાઈ ને સા વગરનો કોંટો પણ ખડી ગયો છે.
શોર્ટ્સ માટે તું ઓલા ત્યાં હેન્ડપંપ કેવું છે ત્યાં જજે અને એક ઓલું જે
મારે બધા વિચારીને રાખ્યા છે વાડીમાં.
આ અમારું લોકેશન છે, અહીંયા અમે વીડિયો બનાવવાના છીએ.
હે, એટલે અમને ખબર નથી કે વિડીયો બનાવવા અહીંયા આયા છીએ.
એવું તો અહીં
ખબર પડી, અહીંયા વિડીયો બનાવવા આયા છીએ અમે.
તો અહીં શું રેશન કાર્ડમાંથી રેશન કાર્ડમાંથી ઘઉં લેવા આવ્યા છે?
શું છે, કપાસ?